મન પર નિયંત્રણ. અર્જુને પણ પૂછ્યું હતું કે મન તો પવન જેવું ચંચળ છે, તેને વશમાં કેવી રીતે કરવું? કૃષ્ણનો જવાબ આજના સમયમાં દરેક વિદ્યાર્થી અને વ્યાપારી માટે અમૂલ્ય છે. શું તમારું મન તમારા કહ્યામાં નથી? શું તમે પણ કરવા બેસો છો કંઈક અને મન તમને ક્યાંક બીજે જ ખેંચી જાય છે? અસંશયમ મહાબાહો મનો દુર્નિગ્રહ ચલમ. ગીતાના છઠ્ઠા અધ્યાયમાં કૃષ્ણ કહે છે, હે અર્જુન, મન ચંચળ છે એમાં કોઈ શંકા નથી, પણ તેને અભ્યાસ અને વૈરાગ્યથી વશ કરી શકાય છે. કૃષ્ણ સમજાવે છે કે મન એક ઉન્મત્ત ઘોડા જેવું છે. શાસન ન આપો તો તે તમને ખાઈમાં પાડશે. અભ્યાસ એટલે કે વારંવાર પ્રયત્ન કરવો અને વૈરાગ્ય એટલે કે નકામી બાબતોથી મનને પાછું ખેંચવું. મનનો સ્વભાવ ભટકવાનો છે, પણ તેને પાછું લાવવું એ તમારા હાથમાં છે. મનને તમારો ગુલામ બનાવો, તેનો ગુલામ ન બનો. એક સમયે એક જ કામ પર ધ્યાન કેન્દ્રિત કરવાનું શીખો. તમારું મન તમને અત્યારે ક્યાં ભટકાવી રહ્યું છે? ખો અને મનને વશમાં કરવાનો સંકલ્પ કરો. જય શ્રી કૃષ્ણ.